તો ફૂમતાજી જો કાચ સાફ કરે છે, જેમ કે એમનું જૂનું કામ છે આર્યું, બહુ વર્ષો જૂનો.
એટલે આપણે કાલના બ્લોગમાં જણાવ્યું તું, આખો દાડ કે કે ના કરાય.
પણ એ બ્લોગ આપણે મેલ્યો નહીં, નહીં મેલ્યો, એ આપણે લેટ મેલવાનો છે ને, આર્યો કાલ મેલવાનો. હા, અને આર્યો કાલ આવશે. તો આ મકા આપણે બળુબાને પણ કોમ કરી જો. આ મકા અભિષેક, હા ભા, ને આ મકા આપણે રાહુલ,
એ લાઈટ કરી કરીને કોમ કરે લે, રહી જાય કલર.
ને આ મકા સલ્લુ, ને આપણે મેહુલ, ને ભરતસિંહ, ને નિર્મલસિંહ, ને ભાવેશ, ને બળુબા.
સાફ કરવું પડશે પાછળ.
તો બધા ભાઈઓમાંથી જેમ કે આ છેલ્લું મંદિરનું કામ હવે આવ્યું છે સાફ સફાઈનું. તો બસ આજે સાફ સફાઈ બધી છે આપણે મંદિરની પૂરી થઈ જાય, જેમ કે કાલે થોડી ઘણી કરી હતી, પણ ફેરથી આપણે થોડો કલર કરાયો મંદિરને. આ થોડો કલર કરાયો તો કલર થોડો પડ્યો તો ભોય, એટલે સાફ સફાઈ કરીએ આપણે. ને પેલી મકા જો ભાઉબા ને આપણે ભૂપતસિંહ ને આપણે ભૂમતારજી, ને સૌથી એવી કોમ આલી હોય ને તમારે ભૂમતારજીને આલ્યું હોય, જેમ કે કાચ સાફ કરવાના ત્રણ બારીઓને એટલો કલર લાગ્યો હોય ને તે લગભગ થિનર માર્યું હોય ને તો એ કલર જાતો નહીં.
કાઠું જ છે હોય યાર, કાચ ઉપરથી જતું જ નહીં,
તો અડધો કલાકથી મથી તો એ કાચ કમ્પ્લીટ થયા નહીં હજી કણ. તો આ જોઈ લો કાચ, ભૂમતારજી ફેરથી થિનર લઈને આયા.
જાતું જ નહીં. કલર ચોટ્યો ને એટલે.
ને પેલી મકા ભૂમતારજી ભાઈ કે વિડીયો બંધ કરો. હવે વિડીયોની ખબર પડવા લાગી એમને, જેમ કે આટલા ઘડી તો 5 રૂપિયા આલતા તો ડાયરેક્ટ ચા ઉકાળીને મને આલી દેતા કે કટિંગ આલુ કે આગી આલુ ચા. અને આજ ખબર કે વ્લોગ તમે બનાવો છો. જો ઓને જોઈને તો પહેલથી આવું આવે. ને અમારે ગોરીલા જોઈએ ભૂમતાઈ ભાઈ કાચ કમ્પ્લીટ કરી બતાવો એટલે હું વિડીયો બતાવું, એટલે મોબાઈલ ના દેખાવ તો હોમે.
હા, એટલે હજુ એની ગેરંટી નહીં અત્યારે, કારણ કે કલર જાતો નહીં, કલર જાતો નહીં, હું કોન્ટેક્ટ નહીં.
ને આમાં કા કરણ છે આપણે જો એ સાફ સફાઈ ચાલુ જ છે, અમને કાચ સાફ સાફ કરે
બારીની પેલી લોખંડની જાળી નાખી ને નીચે સાફ કરું.
એવું એમ કશો વાંધો નહીં, સાફ કરો. અને અમારા ફૂમતાજી જો 10 વર્ષ થઈ ગયા છે કાચ સાફ કરે, ને આજે મંદિરના કાચ સાફ કરે ને એ પૂર્બાફાઈના લીધે આજ
એટલે ઘેર તો સાફ કરું છું હું મંદિર રોજ, અઠવાડિયે ને અઠવાડિયે.
એને આ મંદિર નહીં, આજે પૂર્બાફાઈને લીધે પૂર્બાફાઈના મંદિરના કાચ નહીં તો તમે ઘેર કરો તમે પહેલા જણાયેલું હોય. ને જે આપણે પૂર્બાફાઈનું મંદિર ઘેર છે ને એના આપણે ડેલી ફૂમતાજી સાફ કાચ કરે ને જોરદાર કાચ બનાવી.
એમાં ને એમાં ઘડાઈ ગયા.
હા, જેમ કે કાચ કરવામાં બહુ માસ્ટર છે યાર.
બનાવા કે બનાવા કે
કાચ બનાવી.
જો દિલારી ગોલ્ડ લાઈટ થઈ, મંદિર ગોલ્ડન થઈ જાય.
હા, મંદિર ગોલ્ડન થઈ જાય આખું. ને પેલી માં આપણે જઈએ છીએ એટલે કોમ પહોંચ્યું, જેમ કે ખાસી બધા સેટા જતા રહ્યા હતા ભાઈઓ.
તાર ફોન ખાલી.
બ્લોગ બનાવો. એ તો લઈ
હું કે મેહુલ?
દિલા, હવે તમે કોમ નહીં કરતા, તમે વ્લોગ બનાવો છો.
આ તો તમે આવશો, બ્લોગ બનાવશો તાન.
એ આ આઈ ગયો, આ આમાં નાખ્યું જો. પહોંચી ગયો.
આપણે પથ્થર ઉપાડવાના હતા, ઉપાડી દીધા અને આટલા ભાઈઓ આપણે જરૂર પડતી નહીં.
હવે
એ ચરવણ, પેલા ખેગર જોઈ ગઈ, ખેગર આગળ આગળ ફરી.
એ દિલા, દિલા, દિલા. આપણે લાદ બગાડે. અમા ઉતરે.
જલ્દી આવતો રહેજે. દાદુ બાપડો કઈ ગયો તો
બ્લોગમાં શું કરી દીધું? તાજી સીડી ઉપર ચડી ગયો.
બહુ ઉત્સાહમાં, વધારે ઉત્સાહમાં આવી ગયો.
હા, મૂકું ઉપર જઈને મસ્ત કટલું, પણ આ તો સોટી ગયો મુએ.
એનો ભાવ સારો કે ભાઈ બધાના કામ કરતા બતાવું.
આ જો, હાથ જો ખાલી આ. હા. ચેમ બે બત્તી ચાલુ કરી તમે?
પતરા વગર નહીં થાય, પતરું જોશે. બરોબર.
આમાં તો જો.
પતરું જોશે, પતરું, પતરું.
બત્તીની જરૂર જ નહીં.
નહીં, નહીં, પતરા વગર નહીં જાય.
પતરું જોશે, જેમ કે આ વ્હાઈટ ચૂનો હાર્યો. તો આપણે ચેક કરવા આવી ગયા કે ફૂમતારજીનું કામ કેટલે આવ્યું, જેમ કે કાચ થોડા થોડા ઉદળા થયા છે.
ઉજળા એટલે શું ખબર હે?
તું કાચ બદલાય ને પછી આય.
આ થિનાઇલ કહેવાય,
થિનર, થિનાઇલ નહીં, થિનર.
ટર્પેન્ટાઇન.
કરપટાઈશ.
આમાં શું ખબર હે? ચિકાસ ના જાય શેમ્પુ વગર.
આ તો શેમ્પુ લઈ આલું, હું લેતા આવું, બોલો કમળીવાળા જઈને. સોગંદી.
લેતા લેતા માતાના.
હા, તો લેતા આવું માતાના, બસ લેતા આવું. તમે તાર હાર્યું પટાવો એટલે આગળ હું શેમ્પુ લઈને આવું.
આ તો શેમ્પુ ને બે ભેળું છે, મજા આવશે.
આ તો બે લાવી દઈએ.
અને પાણી બાટલો લાવજે ખાલી.
બાકી તો આ જો એકણ જો.
પાણી બાટલો ખાલી. તો હું પંપ ભરીને મારા અંદર મારવા થાય.
ઓકે.
એકણ દાબીને બુગેડ્યું યાર.
હા, તો વાંધો નહીં, લાવી દઈએ.
જલ્દી દોર, જલ્દી, ફટાફટ.
તો આપણે કંપનીવાળા જઈએ ને શેમ્પુ ને થોડું ઘણું લાવવું તો લઈને આવીએ આપણે ને થોડું કોમ છે કંપનીવાળા, ચા પીવો તો ચા પણ પીતા આવીએ ને. કરણ છે એમાં જતા નહીં, વિડીયો બંધ કરી નાખી. આપણે શેમ્પુ લાવી દીધા એને ફૂમતાજીને આપણે ફૂંપી દઈએ હવે કે હવે કેવા કાચ બની જોઈ લઈએ.
હવારે આવીને કાચ જોઈ લેજો, કમ્પ્લીટ પડ્યા છે.
એટલે હવાર જોવાનું ને અત્યારે જ જોવાના, બ્લોગમાં બતાવવાનું હોય. જેમ કે આજે આપણે ફૂમતાજીનો જ આખો બ્લોગ બનાવવાનો હોય. આપણે બીજે ચોય જ આવું નહીં, આજુ હોય જ ઊભું રહેવું. હે?
હું હાથમાં આવી ગયો છું.
હોય જ ઊભું રહેવું છે, ચોય જ આવું નહીં આપણે.
બીજા એ પેલી મગા.
ના, એ મકા નહીં જાવ.
બાસ્કે અંદર, બાસ્કે અંદર કાચ સાફ કરે.
બાસ્કુજી.
બાસ્કે હો કાચ સાફ કરતા, આપણે હોય જ રહેવું હોય. તો ફૂમતાજીના બ્લોગમાં તમારું સ્વાગત છે.
મારો વ્લોગ નહીં હો, હું વ્લોગ બનાવતો જ નહીં.
હું બનાવું ને.
હું રણુજા જાઉં તો વ્લોગ બનાવું.
હે?
એમને નહીં બનાવું.
એવું એમ? અમે હાચે બે.
પડવા દી ભાઈ, નહીં પડવા દી, નહીં પડવા દી ભાઈ. વિશ્વાસ મને વિશ્વાસ હતો.
હું સપોર્ટ કરીને બેઠો.
મારો વજન જ નહીં, પાજીને પડું એવો.
એટલે નહીં ફાવે એવું ન્યા તો પણ યાર.
ટેબલ જેટલી તો આટલી ખુરશી થઈ જાય.
મારા વાર થાય. હા, એમને ત્રણ કોઈ લો ખબર હે.
બળુબા, સૌરભભાઈ, શ્રવણ, ભૂપતસિંહ, રાહુલ, નીલમસિંહ બધા કોમ કરીને બેઠા આવ્યો.
એ ધનુભા, આ બારીનો લોક ખોલજો.
કેમ કે જે ઓટાનું કોમ છે ને એમને જ કર્યું હો. તો ચાલો ભાઈ, બારી ખોલી,
આમ પડી લે.
સીલો પડ્યો.
ઓનું ઓનું
તો થોડી થોડી ચમક આવે છે, હજી કંઈ શેમ્પૂનો ઉપયોગ કર્યો નહીં.
હવે વેલ્ડિંગમાં છે કશું. આવું માથે આવે કોઈ દાડો?
ના, હું આબા નતો પેટ્રોલ પંપે, પછી નોકરી નતો ગયો ને ફૂમતાજી જ કીધું તું મને, જેમ કે વિડીયો ચાલુ કરીને એમને નોકરી છોડવા નથી એ ટાઈમે મને કીધું કે તમારે પેટ્રોલ પંપે જવું છે, પણ મેં ના પાડી હતી.
હા,
પછી હું નતો ગયો ફૂમતાજીની જગ્યાએ ઓપરેટરમાં હો, ફિલ્ડરમાં નહીં, ઓપરેટરમાં.
મારી જગ્યાએ ઓપરેટરમાં, ફિલ્ડરમાં નહીં.
પછી મેં ના પાડી હતી, હું નતો ગયો નોકરી. પછી આપણે ગેરેજ કરી હતી એટલે આજ હોય છીએ, જેમ કે એ જગ્યા પર આજ કરણ છે એટલે આ ફૂમતાજીના મોઢેથી ઓભળવું પડે ને મને નોકરીનું કીધું તો મારે કહેવું પડે.
હા, મોટી જગ્યા ઉપર
મને મદદ કરી એ ટાઈમે મદદ કરી હતી એવું કહેવાય એમ, જેમ કે મારું વિચાર્યું હતું એમને.
દિલો ગરીબ હતો. બસ કઈ દિલો ગરીબ હતો.
હા, આ કલર
કલર
લાવજે રે, થિનાયર લાય, થિનાયર લાય, નહીં પડું તું તાર લાય.
ફૂમતાજીનું કમેન્ટનું પૂરેપૂરું પાલન કરીએ આપણે, જેમ કે પૂરો બ્લોગ આપણે ફૂમતાજી પર જ બનાવીએ આજ.
એ બલ્લો, મને કેમેરો મારા ઉપર ઠોચો આજ માતાના હટાવતો જ નહીં હોયથી. બંધ થઈ ગયું.
લો બેટરી, મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું, લગભગ 15% પડ્યું. હવે લુપ્ત થાય એમ છે હવે મોબાઈલ. ફૂમતાજીનો આઈફોન લઈ રહ્યો ઘડી વાર વિડીયો બનાવવા માટે.
મારે ચાર્જિંગ નહીં ભાઈ.
તો ચલો બસ આટલા જ આપણે ફૂમતાજીના બ્લોગમાં લઈએ, જેમ કે મુયા થાચો હવે ફોન પકડી પકડી. તો ઘડી ઘડી બીજા કાચે મળીએ પછી હો. તો અસલ કોમ તો હવે જ ચાલુ થાય છે.
ના, એ છે વાળા.
હા, ના બકા, શેમ્પુ ના મળે. બધાને હનો આલો તમે.
ના, નહીં હાલ પડે. એક શેમ્પુ તો બધા ધોઈ. માથું ચડી ગયું યાર.
ચમ?
એક શેમ્પુ આપણે દુકાન મિલી.
લઈ જવું.
લઈ જાઓ, લઈ જાઓ, તમે ત્યાં જલસા કરો, મોજ કરો ને બધા કાચ સાફ કરો.
વર્ષાથી.
ફૂમતાડજી હવે બનાવે છે આપણે પાવડર હવે.
પાવડર નહીં.
તો લિક્વિડ, તો લિક્વિડ બનાવી ને લિક્વિડ બનાવીને પછી કાચ સાફ કરીશી.
લિક્વિડ કહેવાય. પછી મળીએ.
ને કઈ રીતે સાફ કરી કોઈ ખબર પડતી નહીં હવે, જેમ કે આપણે આવું કોઈ ટ્રાય માર્યો નહીં.
બધુંય આવડે.
નહીં આવડતું શોખ નહીં.
આવડે છે.
આ રીતનું કોઈ દા નહીં કર્યા કાચ સાફ. આ શેમ્પૂથી પહેલી દોન વાપર્યું કે શેમ્પુ ને શું નાખ્યું અંદર? થિનર.
વાપર્યું. કશું નાખ્યું નહીં, પાણી શેમ્પુ એકલું હોય.
પાણી શેમ્પુ થિનર નાખવાના હતા કે?
ખાલી જસ્ટ પેલો કલર વળગ્યો હોય ને, એ કલર કાઢવા માટે.
એવું.
એ હવે હવે હાર્યું હે ને, થિનર ના કાઢવા માટે.
તો કરણસિંહને ખબર છે થોડી થોડી તો. થિનર ના કાઢવા માટે તો થિનર લગાવી તું કરવા?
કલર કાઢવા માટે.
તો કલર લગાય તો કરવા.
નોકરી લાગી જાય મારે કાચ સાફ કરવાની. હવે આમ
મહેન્દ્રે નવો લુક બનાવ્યો ભાઈ.
હવે શેમ્પુ ડાયરેક્ટ ના બુકેડો પાછું વળી પેલું થાય. એ હાય.
આ રીતે સાફ ના થાય મહેન્દર.
યુઝ કરી.
મને ખબર ને ભાઈ.
કશો વાંધો નહીં, તમે કરો એ રાઈટ.
પણ માથામાં પાડો.
શેમ્પુ લગાવી દીધું આખું કાચે. હમું નાખ્યું તો વાત છે, માથાના શેમ્પુ ફેલ ના જાય.
નક્કી નહીં કોઈ.
લીલા, ભરોસો રાખો, બધું થાય.
હ.
ભરોસો રાખો ખાલી. જરા બાટલો હતા ને.
ચકન.
બાટલો તો પાણી ભરી ડાયરેક્ટ સ્પ્રે મારવા થાય.
આજ હું વિડીયો બનાવ લેતા આવો, પેલો પડ્યો તો.
પણ નહીં ભાઈ, જોડે મને પડતા થાય યાર.
હું જોડે રહું જાહેર તો આપણે થોડી મદદ કરીએ.
લેતા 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 લેતા.
જાગો જાય. ભાઈ, મારે વ્લોગ અધૂરો રહેશે અને ફુમતાજીની કમેન્ટ છે એટલે હું વ્લોગ બનાવું.
મારી કમેન્ટ છે જ નહીં.
હ?
કમેન્ટ કરતો જ નહીં હું તારામાં.
ચાહક મિત્રોએ કમેન્ટ કરીએ કે આખો બ્લોગ ફુમતાજી પર બનાવો, તો મારે એ મોકો મળી ગયો છે ને હું બ્લોગ બનાવું છું.
શું કરી?
અને હું ડાઉનલોડ કરીને લઈ લેવાનું. મારા નવરા નહીં આ વિડીયો બનાવે.
તું એક કામ કર, તું હાલ ઉભો ઉભો બોલી જા. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા લોગો વિડીયોમાં.
બોલો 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 બોલો.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના મારા નવા બ્લોગ વિડીયોમાં. અને જોઈ લો, આપણે મંદિરનું કામકાજ ચાલુ છે, મંદિરની સાફ સફાઈ ચાલુ છે અને અમારા ભાગમાં આવ્યું છે.
પહેલો મેં દેજે.
હા.
અરે બ્લોગ મારો ચોરી કરવાનો છે.
અમારા ભાગમાં આવ્યું છે કાચ સફાઈનું કામ.
ને કાલે એવું D K official લખી મેલ્યો ને ચોફે.
આ તો ફિનાયર વાળું હોય યાર.
ફિનાઇલ વાળું હોય.
કાપો મેં કે મને નહીં લાગતું કાચ સાફ તો યાર, કેમ કે અડધો અડધો કરી.
બરોબર, કાચ સાફ થાય એવા, કાચ સાફ થાય એવા નહીં, શું કરું?
કઈ ના આમથી આમ જોઈ, પેલા શેમ્પુ મંગાવ્યું, શેમ્પુ લાવ્યું તો કે કાચ સાફ તો એવા નહીં.
ના મંદિર બગડશે.
ચા ભરે જોયા. હવે ચેડે
કામું કાબુ ગોતું, કાબુ ગોતું, ફિનાઇલ વાળું કાબુ લેવાય ને વળી પાછું એનું.
હું ગોતો તો ગાભો પડ્યું છે, જો ચોક.
પણ આ દિલો હમુરદો મેં વિડીયો લઈને ઉભો થયો, એમને કે આપણે ચોકથી ગાભુ લાવીને આલા હારું.
હું હાલ છેઠ કમલીવાળા જઈને આવ્યો ને શેમ્પુ લેતા આવ્યો તાત્કાલિક કે કાચ સાફ કરવા છે, તો એક જ દુકાન ખુલ્લી હતી, નીકળ શેમ્પુ થોડો પડ્યો તો એટલે લઈને આવ્યો છું. કાપાની ખબર નથી કે કાપા લઈને આવત હું.
અને મારા પંપે હતો, ફોન કર્યો તો લઈ જાઓ.
પંપે લેતા આવજો, તમારા પેટ્રોલ આટલા નજીક જ છે. પેપર તો લાવી દઈએ, પેપરનું વાંધો નહીં, આપણે ઘરમાં જ આવો ને તો ચોક પડ્યા જશે.
પેપર તો હે, પણ પેલું શેમ્પા જે આપણું
શું શેમ્પા જેવું શેમ્પુ બોલતે જઈએ પેલા
એ ફૂમતાઈ લાવે.
હું તે લાવી હેડો. તો ફમતે એમની ગાડીમાં કાપુ લેવા ગયા, જેમ કે ગાડીમાં પડ્યા છે કોરા ગાભા, ને જે ગાભા હતા આપણે બગાડી દીધા, એ બધા થિનરવાળા કરનાર છે. બીજા કઈ કઈ મિલ દીધા એ પેલા આપણે પેપર ના. હે
હરીભાઈ લેવા જવાનું પાર્લર.
ચોય ચમ
ખબર નહીં, ફોન આવ્યો કે સ્કોર્પિયો આવેલી ગાડી લઈને આવો લેવા મને.
હરીપાન કે કશું કામ નહીં, હવે ઘેરે જ નીકળીએ
એડો તો
અમે, કે ઘેરે જ આવીએ, ફોન કરો. ફૂમતાજી લઈને આવી ગયા આપણે એમની ગાડીમાંથી કપડું, તો હવે કપડાથી સાફ કરીએ.
ગાડીમાંથી નહીં લાયો, ગાડીમાં આવું
તો
નહીં કે રાધે હવે
કપડું કોઈ રાખે તો આપણું કઢાવે ખોટી.
શું લાયા તમે મને કહીજો?
કપડું જ છે.
કપડું જ છે ને. લગભગ 15-20 મિનિટનો આ વિડીયો થઈ જાય, પણ હજી એ કંઈ કાચ સાફ થયો નહીં. અમારા જૂના કારીગર જ ફેલ જેમ લાગે છે.
ના થાય ફેલ ગોડા, ખાલી કાચ હમણાં તને લાગશે કોઈ કણ કાચ છે જ નહીં.
જોજે હમણાં હવારે હવારે કાચ જોજે ખાલી. કાચ ખાલી પેપર લગાઈ ગઈ.
એ તો તમે હટાઈ દો તો ના લાગે કાચ નહીં.
એમ હે તાણ પૈસા એના હે ને, 100 વર્ષ નોકરી એમનેમ કરીએ.
લગભગ મેલો બીજો.
થયો.
ઘણા કચરા પોતા કર્યા છે.
હા.
હા, સાચી વાત હે, હાથું મોટી ને મોટી ટ્રકો સાફ કરી 100 વર્ષ.
ફૂમતાજી. સાચી વાત હે. એક ગાડી જાય ને એક આવે એમ ને?
હા, એક ગાડી જાય ને એક ગાડી આવે. દાડાની એવી ત્રણ ચાર ગાડીઓ હોય મોટી. હા.
એક ગીત તો ગયેલો એટલા ઘડી.
નહીં ગાવ.
હા.
નહીં ગાવ.
ગોકી યાર, ગીત ગોકી.
નહીં ગાવ.
માતાજીનું ગો બસ.
ના.
ગોકી યાર.
ના.
એક ફૂમતાજી ફરમાઈશ પૂરી નહીં કરતા ને એક વિપુલ નહીં કરતો.
રિઝલ્ટ જો આપણા કાચ નહીં.
હા.
જો.
આ રિઝલ્ટ હો.
આ જો, આ રિઝલ્ટ.
હા, રિઝલ્ટ આવ્યું આવ્યું ભાઈ. જોરદાર જોરદાર. તાળીઓ પાડો. એવો કરણસિંહ, તાળીઓ પાડો. હા, તાળી પાડવા વાળા માણસો રાખ્યા આપણે, એવું નહીં કે નહીં. ઓય, ટેચ્યુ કઈ ઊભા કરી નાખો એવા જ લાગે અમે.
દ્વારપાલ.
દ્વારપાલ જેવા જ લાગી. વર રાખો એ બધી. એ એવી રીતના ઉભા રહો ફૂમતાજી, જો ઓયા.
હું નહીં પડવાની.
કશો વાંધો નહીં, મદદ કરો. આપણે નિર્મલસિંહ હવે 10% ચાર્જિંગ છે ને, એમાં કેટલું વિડીયો બનાવી આપણે જોઈ લઈએ.
હેડ મારો તારો ફોન સ્વિચ ઓફ.
છે ને ચાર્જિંગ? તો વાંધો નહીં.
ફોન.
નિર્મલસિંહ અમારા ભાઈ હાલ દે ફોન. સ્પેશિયલ ફૂમતારજીનો બ્લોગ. આ કાચ રહે જ નહીં, એવું લાગશે જ નહીં કે કાચ છે આ જગ્યા પર. ચો કલર જાય? હા, કલર જતો રહ્યો. જે બારીનું વ્હાઈટ છે ને એ સ્ટીલ થઈ જાય, પણ એ બારી વાતાવરણ નહીં ને એટલે કલર કાઢે. ફૂમતાજીનો ચહેરો આયા કરે. આપણે થોડા બતાવીએ ને કે બા કાલ બ્લોક ચોરી કરી નાખી તો આપણને એવું લાગે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગ વિડીયોમાં.
આખો દાડો જેટલી ધન સ્વાગત
આજે આપણે મંદિરનું કામકાજ ચાલુ છે, બરાબર, સાફ સફાઈનું. એટલે હવે ને એનું કામ કરી દીધું ને અમારા કાચમાં ભાગમાં આવ્યું મંદિરનું કાચ સાફ કરવાનું, બરાબર.
ભાગમાં આવ્યું નહીં, આપણે ફૂમતાજીએ કાલે પ્રોમિસ કરી દે કે કાચ સાફ હું જ કર્યો, તો ફૂમતાજી જ કાચ સાફ કરે છે. જેમ કે બીજું બધું આપણે કાલે કોમ પટાઈ દીધું હતું, અમે બધા ભેગા થઈ ને ફૂમતાજીને આપણે હારી કોમ આપ્યું હતું, એટલે જ ફૂમતાજી સાફ કરે છે. જેમ કે બીજા બધા ભાઈઓ હાલ બેસી ગયા છે, જેમ કે એમનું કોમ બધું પટી ગયું છે એના માટે થઈ ને કાચ સૌથી હાર્ડ કોમ હોય તો હાર્યું છે, એટલે હું એ જોડે ને જોડે ઊભો થઈ રહ્યો હું કે ચાલુ
હાડ કોમ માર્યું હતા.
પથ્થર ને ઓગળી યાર.
ચાલુ કરી હા?
પથ્થર ને ઓગળી છે.
તો વાંધો નહીં, પથ્થર આપણે બરોબર છે, જાશું નહીં, પણ જેટલું ચાર્જિંગ છે ને એટલું આજે આપણે વિડીયો બનાવી દઈએ. જેમ કે ચાર્જિંગના આપણા મોબાઈલના બધા પૈસા વસૂલ કરી નાખ્યું.
હજી 2 કલાક થાય.
બળુભાઈ એવું કીધું આપણે કાલ મથ્યા હતા તે કે ના, અમે એકલા કરી દે, આજ ખોટા બિહાર રાખ્યા મન હોય શાંતિ ઊંઘો જ તે આજ.
આટલું. તો તમે કને બિહાર રાખ્યા? તમે કને બિહાર રાખ્યા હતી?
તે જતો રહે ઘેર, જતો રહે.
હા ના ભાઈ, આજે હું ના જવું અહીંથી, ના હાલું.
જતો રહો. તમે તમારી ભૂખે ઊભા હો, કોઈ કામ કરવા નહીં ઊભા.
હ કરણસિંહ બોલ્યા જો કશો વાંધો નહીં, આપણે ખોટું નહીં લાગતું.
તાણી
પેપર લાવજો હટજો.
પેપર હાલો.
એ ના ચાલે લે, ફિનાઇલ વાળું. હવે તો સહેજે ના ચાલે. એ આ પેલા પડે થપ્પો.
સી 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 સી
હવે મોબાઈલ ઓટોમેટિક બંધ થઈ જાય કેમેરો.
એ રિઝલ્ટ આવી દિલા જોજે હો.
હવે રિઝલ્ટ આવે જુઓ ખાલી આ.
હા આવ્યું.
અરે વાહ, આવ્યું આવ્યું રિઝલ્ટ આવ્યું આવ્યું.
ના, એ તો તમે જુઓ ખાલી આમ.
તો કાચ થઈ જાય કમ્પ્લેટ ને પેલી મકાનનો કાચ ફૂમતા કમ્પ્લેટ બનાવી દીધો મસ્ત અને જોરદાર એક નંબર. ને આ કાચ જુઓ, કમ્પ્લેટ મંદિર અંદર દેખાઈ જાય છે. મંદિર છે આપણે.
આટલી ઠંડીમાં પણ એ જો ખાલી પરસેવો જો
હા, ઠંડ પરસેવો જો ખાલી આટલી ગરમીમાં, આટલી ગરમી નહીં, આટલી ઠંડીમાં હશું.
આટલી ઠંડીમાં.
આટલી ગરમી લાગી. કાચ જોરદાર બનાવી દીધો ફૂમતાજી, ખરેખર જેવું બોલે હતા ને એવું કામ કરીને બતાવ્યું.
ના, વાત સાચી.
કાચ સાફ કરી નાખ્યા, કરીને બતાવ્યું ને સૌરભભાઈ?
એક નંબર કામ કર્યું.
હા
કઈનો મસ્તો હતો.
મહેન્દ્રના કામના 100માંથી 100%,
હા, 100માં 100% હો.
100માંથી 100 માર્ક. અને ખોટું નહીં, આપણે કોઈક વાત કહેવા ખાતર નહીં કહેતા. તમે ગ્લાસ બતાવો કે એને દિલથી કામ કર્યું.
કામ કરવા પડે સૌરભભાઈ, એટલે પછી એની વાતો અલગ હોય.
અને મહેનત કરી છે, એવું નહીં કે ખાલી વેઠ વાળી હોય, એકદમ કહેવાય ને ઝીણવટથી કામ કર્યું, સરસ કામ.
હમ હમ
એને સાથે કરણ બી સારો સપોર્ટ કર્યો.
કરણ તો ખાલી ખુરશી પકડીને ઉભો જ તો.
ખરેખર કેવું, ખુરશી પકડવા વાળા ટેકા વાળાનું ખૂબ મહત્વ હોય છે.
કરણ યાર વખોડો પડે યાર.
સારો ટેકો આપવા વાળો મળે ને તો જ કામ સારું થતું હોય.
સાચી વાત છે સૌરભભાઈ કે એકદમ રાઈટ વાત છે.
આ કાભો
બાકી ટેકો આપવાના નામે કોઈ ફાળવાની વૃત્તિ બી કરતા હોય
હા,
કિન્નર વાળું થયું મેકાય હતું.
એટલે.
તો એ રવા દો હવે, એ રવા દો હવે, એ પડી રાખો એમને એમ હવાર વાત. હવે આ મંદિરમાં આડું કરી દો હવે.
આ જોડો હટી જાય.
તો ચલો, આપણું કામ આટલેથી પૂરું ને મમતાર જે પ્રોમિસ કરી દે પૂરી કરી નાખીએ. તો બસ આટલા વિડીયો આપણે એન્ડ કરીએ અને કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. અને કાલે બે બ્લોગ એવા બનાવે કે તમે જોતા રહી જશો. જે મંદિરની શરૂઆત હતું એ વિડીયો છે, તો જોઈ લેજો. વિડીયોને સબસ્ક્રાઈબ, આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, DK official.
કશું બોય નહીં આવતું.
જય માતાજી.
પેલા બે કાચ તો એટલું બધું મસ્ત.
તો ચલો કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી.